સાંઢીયાવાડમાં કુમાર પરમાર ઉપર હુમલો કરનાર બે આરોપીઓ પાસે બનાવનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. સાંઢિયાવાડ વિસ્તારમાં કુમારભાઈ મહેશભાઈ પરમાર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેની ગંગાજળિયા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેની પોલીસ તપાસ ચલાવી રહી હતી. જેમાં ઇમરાન બિન ઉર્ફે જીવતી અબ્બાસ હુસેન કેરુન અને રમીઝ ઉર્ફે ગુડ્ડુ અબ્દુલ રજાક યમીનનું નામ ખુલતા પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ ઘટના સ્થળેથી બનાવ અંગેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
બેસી જાઓ આપણે, બેસી જાઓ વચ્ચે.